વાર્તા સાંભળવી એ મનુષ્યના મનને આરામ આપતી એક સૂક્ષ્મ કલા છે. વાર્તાઓમાં છુપાયેલું જ્ઞાન આપણને બીજાના અનુભવોથી શીખવામાં મદદ કરે છે. ક્યારેક વાર્તા જીવન બદલાવી દે છે, કારણ કે તેમાં સાચી દિશા છુપાયેલી હોય છે. વાર્તા સાંભળવાથી માણસનો દૃષ્ટિકોણ વિશાળ બને છે અને કલ્પના શક્તિ જીવંત થાય છે.
આજની વાર્તા, જો જરૂર ન હોય તો ક્યારેય કોઈને નબળી કે નકામી વાત કહેવી નહીં. મિત્રો, આપણે સમાજમાં જ્યાં ને ત્યાં આપણને નબળી વાતો સાંભળવા મળે છે. જેની કોઈ જરૂરિયાત પણ નથી એ લોકો અમથી અમથી નબળી વાતો બીજાને કહે છે. અને આ વાતને સમજાવવા માટે મારે એક નાની એવી વાર્તા લેવી છે. કોઈ એક શહેરમાં એક મીઠાઈની દુકાનમાં કામ કરતો માણસ, જેમાં જુદા જુદા પ્રકારની મીઠાઈ અને સાથોસાથ એકદમ સારું કઢેલું દૂધ પણ બધાને આપે. રેગ્યુલર એના ગ્રાહકો પણ હતા. એમાં એક મહેન્દ્રભાઈ એના નિયમિત ગ્રાહક હતા અને એ દરરોજ સાંજે આવી અને એક કપ કઢેલું દૂધ પીએ અને આ એનો કાયમી ક્રમ. આ ક્રમમાં કોઈ દી ફેરફાર જ નહીં. એક દિવસ એ આવે છે અને કઢેલું એને કે દૂધ માગે છે, દૂધ માગે છે એટલે તરત જ જે પેલા માણસ છે એને એકદમ સારા ગ્લાસમાં એ દૂધ આપે છે અને દૂધ આપે છે. ઘરે જાય છે પેલો વ્યક્તિ અને બરોબર થોડા વખત પછી ખબર પડે છે કે એ દૂધમાં એક મરેલો વાંદો પડેલો હતો અને એમાંથી એને દૂધ આપેલું. પેલો માણસ તો વયો ગયો હતો. પછી આ ભાઈને ચિંતા થઈ, જે મીઠાઈ વેચનાર દુકાનદાર હતા ને, કે એને કોઈ ફૂડ પોઈઝનિંગ તો નહીં થાય ને, કોઈ તકલીફ તો નહીં પડે ને. એટલે એને એમ થયું કે હું કાલે રાહ જોઉં, એટલે આખો દિવસ રાહ જોઈ, ભગવાનને પ્રાર્થના પણ કરી કે એ ભાઈને કાંઈ ન થાય અને એના જીવનને કોઈ અસર ન થવી જોઈએ. ત્યાં એ ખરેખર બીજે દિવસે ત્યાં આવતો નથી. એટલે પેલા ભાઈ વેચતા હતા એને મનમાં શંકા થઈ કે કદાચ એને અસર થઈ લાગે છે. બીજે દિવસે પણ ન આવ્યા, ત્રીજે દિવસે પણ ન આવ્યા, ચોથા દિવસે પણ ન આવ્યા, પણ પાંચમા દિવસે દૂરથી આવતા એને દેખાણા. એટલે એને એમ થયું કે કાંઈ વાંધો નહીં, હજી કોઈ જાતની ફૂડ પોઈઝનિંગની અસર તો લાગતી નથી. અને ભાઈને પૂછે છે કે તમે ચાર દિવસથી કેમ નહોતા આવતા? તો કે હું ચાર દિવસ હું બહારગામ ગયો હતો અને બહારગામ ગયો હતો એટલે હું આવી શકતો નહોતો.
ત્યારે એ એમ કહે છે, કેમ તમે પૂછો છો? ત્યારે એ જે દુકાનદાર હતા એ એમ કહે છે કે તમે જ્યારે છેલ્લે દૂધ લેવા આવ્યા હતા અને મેં તમને દૂધ આપ્યું હતું, ત્યારે તમે વયા ગયા, ત્યાર પછી એ દૂધના પેલામાં તપેલામાં એક મરેલો વંદો એમાં પડ્યો હતો. એટલે તમને મેં એમાંથી દૂધ આપ્યું હતું, એટલે મને એમ થતું હતું કે તમને કદાચ કોઈ ઝેરી અસર કે અથવા તો કોઈ પોઈઝનિંગ જેવું તો નહીં થયું હોય ને, અને એટલા માટે મને ચિંતા હતી. પણ તમે ચાર દિવસથી ન આવ્યા એટલે મને એમ થયું કે એને કોઈ કદાચ કંઈક તકલીફ થઈ હોય તો, પણ આજે આવી ગયા એટલે મને તમને નિરાશ થાય છે. ત્યારે પેલો માણસ કહે છે કે એમાંથી વંદાવાળું દૂધ મને આપ્યું હતું, અને એકદમ ઝડપથી એ ત્યાંથી નીકળી જાય છે અને નીકળી અને ઘરે જાય છે અને ઘરે જઈ અને એકદમ ત્યાં વિચાર કરે છે કે મેં વંદાવાળું દૂધ પીધું, વંદાવાળું દૂધ પીધું, વંદાવાળું દૂધ પીધું, અને એમ કરતાં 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 એની તબિયત એકદમ બગડે છે. એ તબિયત બગડ્યા પછી ચાર પાંચ છ દિવસ અઠવાડિયા પછી એવા સમાચાર મળે છે કે એ વ્યક્તિ છે એનું અવસાન થાય છે. પહેલાં દૂધવાળા વેચતા હતા એને એમ થયું કે આવું કેમ બન્યું? ત્યારે એમની ઘરે જે રહેતા હતા એની બાજુમાં એના મિત્ર, એણે એમ કીધું કે તમે એને જ્યારે કીધું કે આમાં વંદાવાળું દૂધ મેં તને આપ્યું છે, એટલે તરત એના મનમાં એક જ વિચાર આવ્યો કે આ ઝેર મને તો ચડી જાય એવું ન થાય. જ્યાં સુધી એને ખબર નહોતી ત્યાં સુધી એને કાંઈ અસર થઈ જ નહીં, પણ જેવી એને ખબર પડી કે આમાં વંદાવાળું દૂધ મેં પીધું છે, એટલે તરત જ ખરેખર સારું દૂધ હોવા છતાં એને કોઈ પોઈઝનિંગની અસર એની મેળે ઊભી થઈ, અંદરથી ઊભી થઈ અને આખરે એનું મોત થયું. એટલે તો મનોવિજ્ઞાનમાં એમ કહેવાય છે કે તમને જે વિચાર તમે આંતર મનમાં નાખો એ વિચાર પ્રમાણે તમારે બનવાનું છે. તમે જો આ અંતર મનને ખરાબ વિચાર નાખશો તો તમારું જિંદગી ખરાબ થશે. આંતર મનમાં જો સારા વિચાર નાખશો તો તમારી જિંદગી એકદમ ઉત્તમ થશે. પહેલું એણે ખરેખર એ વાંદાવાળું દૂધ પીધું હતું, પણ એને ખબર નહોતી કે આ વાંદાવાળું દૂધ છે. ત્યાં સુધી ખરેખર એને કારણે એને કાંઈ નુકસાન ન થયું. ખરેખર તો કદાચ એ ઝેર જેવું વાત હોય તો એમાં હોય, પણ પછી જ્યારે બીજી વાર એને દૂધ આપે છે ત્યારે એ દૂધ તો એકદમ ચોખ્ખું હતું, એકદમ સારું હતું. પણ ત્યારે એને જૂની વાત કરે છે કે મેં તમને છેલ્લા ચાર દિવસ પહેલાં વંદાવાળું દૂધ આપ્યું હતું, અને એને કારણે એના આંતર મનને એમ કીધું કે આ વંદાવાળું દૂધ મેં પીધું હશે, વંદાવાળું દૂધ પીધું હશે, વંદાવાળું દૂધ પીધું હશે, અને આંતર મને એને પોતાને બીમાર પડ્યા.
આખરે એનું અવસાન થયું. અને આના ઉપરથી મનોવિજ્ઞાનમાં એક બહુ મહત્વનો સિદ્ધાંત તૈયાર થયો કે જિંદગીમાં કોઈ પણ ખરાબ બાબત, કોઈ પણ નબળી બાબત, કોઈ પણ હલકી બાબત અને કોઈ પણ નુકસાન કરતી બાબત જો જરૂર ન હોય તો કોઈને કહેવી નહીં. કારણ કે તમે જો કહેશો તો જ નુકસાન થશે, નહીં કહો તો અસર નહીં થાય. આ ભાઈએ ખરેખર દૂધ, એને ખરેખર વંદાવાળું દૂધ પીધું તો પણ નુકસાન નહોતું થયું, કારણ કે એને ખબર નહોતી કે માં વંદો પડ્યો હતો. અને જ્યારે ખરેખર સારું દૂધ હતું તો એમાંથી પણ એ માણસ મરી જાય છે. અને આ સિદ્ધાંત ખરેખર આપણને એમ કહે છે કે જિંદગીમાં બનતા સુધી કોઈની સાથે ખરાબ વાત ન કરવી, જિંદગીમાં કોઈને ખરાબ આઘાત પડે એ પ્રકારની કોઈ વાત અથવા તો વર્તન પણ ન કરો, અને એ જો સામી વ્યક્તિને અસર થઈ જશે તો એને બહુ મોટું નુકસાન થશે એમ આ વાર્તા આપણને કહે છે. સૌને ધન્યવાદ.